સુરત જિલ્લામાં યુરિયા ખાતરની ભારે અછત, ખેડૂતો આગેવાન જયેશ દેલાડે જણાવ્યું હતું. સુરત જિલ્લામાં ખરીફ પાકનું વાવેતર પંચોતેર હજાર હેક્ટરમાં થાય છે. ડાંગર, શાકભાજી, મકાઈ, કપાસ સહિતના વાવેતર થાય છે અને ખરીફ સિઝનના પાક માટે સાડત્રીસ હજાર ટન યુરિયાની જરૂરત. આ વર્ષે માંડ એકવીસ હજાર ટન યુરિયાનો જથ્થો ખેડૂતોને મળ્યો હતો. સુરત જિલ્લામાં યુરિયા ખાતરની ભારે અછત, ખેડૂત આગેવાન જયેશ દેલાડે જણાવ્યું હતું. સુરત જિલ્લામાં ખરીફ પાકનું વાવેતર પચોતેર હજાર હેક્ટરમાં થાય છે અને ડાંગર, શાકભાજી, મકાઈ, કપાસ સહિતના વાવેતર થાય છે. ખરીફ સિઝનના પાક માટે સાડત્રીસ હજાર ટન યુરિયાની જરૂરિયાત માટે આ વર્ષે માંડ એકવીસ હજાર ટન યુરિયો જથ્થો ને ખેડૂતોને મળ્યો. યુરિયો ખાતરનું ઉત્પાદન સુરત જિલ્લા જે થાય છે, અહીંના ખેડૂતો વલખા મારી રહ્યા છે. ખેડૂત આગેવાન જયેશ દેલાડે કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ અને પત્ર લખ્યો, યુરિયાનો વધુ જથ્થો આપવા માંગ કરવામાં આવી હતી.
જયેશ દલાલ, ખેડૂત આગેવાન. સુરત જિલ્લામાં આ વર્ષે ખરીફ વાવેતરનું લગભગ પંચોતેર હજાર હેક્ટરમાં ખેડૂતોએ વાવણી કરી દીધી છે. ખાસ કરીને તમે જો તો ડાંગર, કપાસ, મકાઈ, શાકભાજીનું વિપુલ પ્રમાણમાં વાવેતર છે, પણ એની સામે યુરિયા ખાતરની ભારે અછત ઊભી થઈ છે. ખાસ કરીને સુરત જિલ્લામાં સહકારી માધ્યમથી સંપૂર્ણ જિલ્લામાં ખૂબ જ તંદુરસ્ત રીતે રાસાયણિક ખાતરનું વેચાણ થતું હોય છે. ગયા વર્ષે લગભગ સાડત્રીસ હજાર મેટ્રિક ટન ખરીફ સિઝનમાં એપ્રિલથી માંડીને સપ્ટેમ્બર સુધીમાં સાડત્રીસ હજાર મેટ્રિક ટન ખાતરનો જથ્થો સરકારશ્રી તરફથી પૂરો પાડવામાં આવ્યો હતો. આ વખતે જે રીતે ભારત સરકારની નીતિને કારણે ખાસ કરીને એકવીસ હજાર મેટ્રિક ટન જ ખાતર આવ્યું છે, આને કારણે ભારે અછત ઊભી થઈ છે. અને ખાસ કરીને જ્યારે ભારત સરકાર યુરિયા ખાતરની જે બેગ છે ખેડૂતોને ખૂબ જ ઓછા વ્યાજબી બસો ને પાંસઠ રૂપિયા પ્રતિ બેગે મળી રહ્યા છે અને સામે તેરસો ચુમ્માલીસ રૂપિયા સબસિડી આપતી હોય, પણ બીજી બાજુ જે રીતે અત્યારે ખરીફ સિઝન ખૂબ જ પૂરજોશમાં છે, ખેડૂતોને ખાતરની જરૂરિયાત છે, એવા સમયે સુરત જિલ્લામાં ખાતર નથી. એના અનુસંધાનમાં આદરણીય ખેતીમંત્રી, જે કૃષિ મંત્રી છે, શિવરાજસિંહ ચૌહાણને પત્ર લખીને સંપૂર્ણ સુરત જિલ્લાની વિગતો જણાવી છે અને તાત્કાલિક ધોરણે સાઠ હજાર મેટ્રિક ટનનો જે વધારાનો જથ્થો સુરત જિલ્લાને ફળવાય આગામી દસ દિવસમાં, એવી અમે વિનંતી કરી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.